નમસ્કાર મિત્રો, વિજય જોરનાંગનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Vijay Jornang અને રાજન કાપરા એક લાઈવ પ્રોગ્રામમાં જ્યારે ગીત ગાઈ રહ્યા હતા અને ડાન્સ કરી રહ્યા હતા ત્યારે અચાનક જ વિજય જોરનાંગનો ઝઘડો થઈ ગયો હતો. આ ઝઘડો શેના બાબતે થયો હતો અને શા કારણે તે બંને લડવા લાગ્યા હતા તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સેમોજ ગામમાં જ્યારે રાજન કાપરા ગીત ગાઈ રહ્યા હતા અને વિજય જોરનાંગ ડાન્સ કરતા હતા અને અચાનક જ તેમનું બીજા વ્યક્તિ સાથે ઝઘડો થઈ ગયો હતો, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આ ઝઘડો શેના કારણે થયો અને કેમ થયો તે તો જાણવાનું રહ્યું, અને જે અમને નવા અપડેટ મળશે તે તરત તમને અમે બતાવીશું, તે બન્યા રહેજો અમારી ચેનલમાં.
પુરુષનું કપાળ કહી જાય, મર્દની હેડ કદી ના થાય. રામુરી જે તું તેજી ના ટકોરા ભળાય. સુખિયાનો સંગ જગતની જાતરા કરે, સુખિયાનો સંગ રોમાની.